તો આણંદના કરમસદ મનપા ડમ્પિંગ સાઇટનો પ્રશ્ન તાલુકા સ્વાગતમાં પહોંચ્યો, જેમાં ડમ્પિંગ સાઇટમાં કચરો સળગાવવામાં આવતો હોવાની સ્થાનિકોએ ફરિયાદ કરી હતી. ધાર્મિક સ્થળની નજીક આવેલા ડમ્પિંગ સાઇટથી અસહ્ય દુર્ગંધ પણ આવે છે. કરમસદ આણંદ મહાનગરપાલિકાની ડમ્પિંગ સાઇટ સ્થાનિકો માટે માથાનો દુખાવો બની ગઈ છે. વિસ્તારમાં આવેલી પંદરથી વધુ સોસાયટીના ત્રણ હજારથી વધુ રહીશોને આની સમસ્યા છે. આ દ્રશ્યો છે આણંદમાં યોજાયેલા તાલુકા સ્વાગત કાર્યક્રમના, જ્યાં કોઈ સરકારી યોજનાના વખાણ નહીં પરંતુ પ્રશાસન સામેનો આક્રોશ જોવા મળી રહ્યો છે. આણંદ કરમસદ મનપાની ડમ્પિંગ સાઇટનો સળગતો પ્રશ્ન આજે સત્તાધીશોના દ્વારે પહોંચ્યો, જેમાં સ્થાનિક નાગરિકોએ ઉગ્ર રજૂઆત કરતા જણાવ્યું છે કે તેઓ છેલ્લા કેટલાય સમયથી ડમ્પિંગ સાઇટના પાપે નરકાગાર જેવું જીવન જીવી રહ્યા છે.
કરમસદ આણંદ મહાનગરપાલિકાના ડમ્પિંગ સાઇટનો પ્રશ્ન આજે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં ઉઠ્યો હતો. મહત્વનું છે કે જે પ્રમાણે ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં આ પ્રશ્નને ઉઠાવવામાં આવ્યો હતો, અગાઉ પણ આ પ્રશ્ન જે છે તે હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. સતત અહીંયાથી આવતી દુર્ગંધ અને વારે ઘડીએ આ વિસ્તારમાં લાગતી આગના કારણે જે છે સ્થાનિકોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને આજે આપણે આ સમગ્ર પરિસ્થિતિનું વાસ્તવિક ચિત્રનું રિયાલિટી ચેક કરીશું.
અને નાના છોકરા માટે તો હેલ્થ માટે બહુ જ નુકસાનકારક છે. બહુ ખરાબ સ્મેલ આવે, મીન્સ કોઈ ઊભું જ ના રહી શકે બહાર. કોઈ ગેસ્ટ આવ્યું હોય તો બી એ કહે કે આટલી બધી સ્મેલ કઈથી આવે છે, એ આપણને ક્વેશ્ચન કરે કે કેમ આટલી બધી સ્મેલ આવે છે આ બાજુ એમ.
અને તેનાથી જે દુર્ગંધ ફેલાય છે, રોજ રાત્રે દુર્ગંધ સખત આવે છે, એ એટલી તીવ્ર વાસ આવે છે કે જે શારીરિક રીતે નુકસાન થાય એવું છે. આ આ કચરો બાળવામાં ન આવે તે માટેનો પ્રશ્ન હતો, તેના માટે હું આવેલા હતા. હવે એ લોકો એવું કહ્યું છે કે અમે તકેદારી રાખીશું અને બાળવામાં નહીં આવે.
उस डंप यार्ड में बायो बायोडिग्रेडेबल ऐसी कुछ चीज़ें डाली जा रही है, ऐसी केमिकल वाली चीज़ें डाली जा रही है जिसकी वजह से इतनी ज़्यादा स्मेल आ रही है कि हम लोगों का यहाँ पर सांस लेना मुश्किल होता जा रहा है।
આ દ્રશ્ય જોઈને સવાલ થાય કે આ ડમ્પિંગ સાઇટ છે કે પછી મનપાની ગૌશાળા? અહીં ગાયોનું મોટું ધણ કચરાની મિજબાની માણતું જોવા મળે છે. ગૌવંશ પ્લાસ્ટિક ખાઈ રહ્યું છે, જે પશુઓના જીવ માટે પણ ખૂબ જ જોખમી છે, છતાં તંત્રના પેટનું પાણી નથી હલતું.
પર અમે લગભગ દસેક એકર જમીન ખુલ્લી કરી કરેલ છે અને એ જગ્યાની અંદર અમારા દ્વારા વૃક્ષારોપણ કરી અને ગાર્ડનનું આયોજન કરવામાં આવેલ છે. હાલમાં ત્યાં ફ્રેશ વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટ કે હમણાં કરમસદ આણંદ મહાનગરપાલિકા બન્યાને એકાદ વર્ષનો સમય થયેલ છે.
આ પ્લાન્ટની અંદર અત્યારે પૂરા કરમસદ આણંદ મહાનગરપાલિકાનો લગભગ ડેલી એકસો ને પચાસ મેટ્રિક ટન જેટલો કચરો ઉત્પન્ન થાય છે અને એ કચરાનું પ્રોસેસિંગ કરવામાં આવે છે.
કચરામાં આ ગાયો ભરવાની છે સાહેબ.
એટલે ચરવા લઈને આવો?
ના ના, એ બધા છોડી જ મૂકે છે ચરવા.
તો આટલી બધી અંદર આવી જાય ત્યાં સુધી તમે કશું કરતા નથી?
આપણે કરીએ છીએ સાહેબ, વોચમેન હોય છે ને.
શું વોચમેન શું કામગીરી કરે છે?
વોચમેન ગાયોનું રાખે છે, પણ જમવા જાય ને ત્યારે ભરવાનું ને કેવું છે કે કલાક તો અમારે ગાયો ચરવા દેવી એમ.
એટલે રોજ આવે છે આ રીતે?
રોજ રોજ.
ડેલી ચરવા આવે?
ડેલી ડેલી, આખો દિવસ અહીંયા જ ફરતી હોય.
અને આજે કરમસદ આણંદ મહાનગરપાલિકાના ખોડિયાર મંદિરના વિસ્તારમાં જે ડમ્પિંગ સાઇટ આવેલી છે અને આસપાસમાં જે પંદર જેટલી સોસાયટીઓ છે તેના રહીશો અત્યારે આ ડમ્પિંગ સાઇટની જે દુર્ગંધ આવતી હોય છે તેનાથી ત્રાહિમામ પોકારી ગયા છે. સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ આવે, કારણ કે વડીલોને અને બાળકોના સ્વાસ્થ્ય સામે ખૂબ મોટું જોખમ ઊભું થતું હોય તે પ્રકારની પરિસ્થિતિ આ વિસ્તારમાં જોવા મળી રહી છે. હવે જોવું રહ્યું કે વહીવટીતંત્ર અને કરમસદ આણંદ મહાનગરપાલિકાના સત્તાધીશો આ સમગ્ર સમસ્યાનું ક્યારે નિરાકરણ લાવી આપે છે. Yashdeep Gadhvi, Gujarat first, Anand.
દરવાજા ઘરના પણ તમે ખુલ્લા ના રાખી શકો, ચાલવા જવાય નહીં અને એટલી બધી ખતરનાક સ્મેલ આવે કે તમારે અહીં રહેવું એક સમસ્યા છે.
કેટલા ઘર છે, કેટલા લોકોને આ તકલીફ હશે આ વિસ્તારમાં?
અમારી સોસાયટીમાં તો એપ્રોક્સિમેટલી એકસો ત્રીસ મકાન ખરા. પછી અહીંયા અહીંયા બીજી આઠ દસ સોસાયટીઓ છે, સામે સુખધામ છે, એટલે વસ્તી તો બધી ફૂલ જ છે અહીં.
ઓવરઓલ
અને આ સમસ્યા બહુ મોટી છે, ગંભીર છે, ઉંમરલાયક માટે તો બહુ તકલીફ.
મોટું ખોડિયાર મંદિર છે.
હા, અને ખોડિયાર મંદિર છે, ત્યાં બી બહારથી લોકો આવતા હોય, જતા હોય, એટલે આ વસ્તુ જે છે ને એ સ્વાસ્થ્યને માટે હાનિકારક છે. બાળકો કેવી રીતે બહાર રમે? ઉંમરલાયકને તો શ્વાસના પ્રોબ્લેમ થાય જ.
લગભગ આજુબાજુની વસ્તી અમારી ત્રણથી ત્રણથી સાડા ત્રણ હજારની વસ્તી છે અહીંયા આગળ. એમાં વડીલો છે, બાળકો છે. હવે આ રાતનો જે સાંજના પાંચ વાગ્યા પછીનો જે અહીંયા આગળ ડમ્પિંગનો જે દુર્ગંધનો પ્રશ્ન છે એ વિકટ પ્રશ્ન છે ને એમાં ઘણા બધા વડીલોને બહુ હાનિકારક વસ્તુ લાગે એવી છે અને બાળકોને પણ ભવિષ્યમાં એમના તંદુરસ્ત સાથે ચેડા થાય એવું છે. એટલે આ જે દુર્ગંધ આવતી હોય એ બંધ થાય એવી અમારી રજૂઆત છે.
અને અહીંયા એવી દુર્ગંધ આવે છે. અમે સિનિયર સિટીઝન એ બોકડે બેસીએ છીએ, ત્યાર પછી દવાખાનાનો કચરો જે આવે છે ને બહાર છે, પેલો આવો ઓક્સિજન એસિડવાળો, તો છોકરાને શું અમારા રહેવાતું નહીં, અમે ઊભા થઈને ઘરે જતા રહીએ છીએ. અને છોકરા ઘેર ઘેર કે પપ્પા કાચ બંધ કરો દાદા, અને પછી ખાવા જઈએ. અને ખોડિયા મંદિરે એટલી પબ્લિક આવે છે રવિવારે, ગુરુવારે, મંગળવારે, તો લોકો એ બૂમો પાડે છે જતો આવતો કે આ બધું શું ગંધાય છે, તમે કે બધા પચાસ પચાસ લાખના મકાનના લીધા તો તમે કશું કરી શકતા નથી, આવું બધું અમને કહે છે.
બીમાં છેલ્લી લાઈનમાં રહું, પણ અમુક વખત તો રાત્રે બી એટલું હોય. આજથી મને ત્રીસ વર્ષ પહેલાં અસ્થમા હતો, પણ મેં એની દવા કરાવી તો મને અસ્થમા લગભગ મટી ગયો હતો, મારે પંપ નહોતો લેવો પડતો. પણ અહીંયા રહેવા આવ્યા પછી મારે હવે પંપ લેવો પડે છે.
કારણ કે આ ડમ્પિંગના કારણે જ્યારે અમે આણંદમાં રહેતા હતા ને, મને આ તકલીફ નથી, મારે બિલકુલ લગભગ છૂટી ગયું હતું. અને અત્યારે આ જ ડમ્પિંગના કારણે મારે અત્યારે અસ્થમાના અસ્થમા થઈ જાય છે ઘણી વખત, અને મારે એ ન લેવો જ પડે છે પંપ બી. તો આ સાહીઠ ઉપરના ને હેરાનગતિ તો ખરી જ ને. હવે એ લોકો આવીને ઊભા રહે, કોક વખત સળગતું હોય ને, હું તો એટલું જ કહું કે જ્યારે સળગાવે ત્યારે એ લોકો આવીને ઊભા રહે ને તો એમને ખબર પડે કે પબ્લિક આટલી દૂર બી કેટલી હેરાન થાય છે.